રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની ઉપસ્થિતિમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા શિક્ષકોની સજ્જતા માટેનો વિશેષ સેમિનાર AI ફોર એજ્યુકેટર્સ યોજવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સુરત અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સુરતના સંયુક્ત ઉપક્રમે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં અડાજણના પ્રમુખ સ્વામી સભાગૃહમાં શિક્ષકોની સજ્જતા માટે વિશેષ સેમિનાર AI ફોર એજ્યુકેટર્સ યોજવામાં આવ્યો હતો, જેમાં શેપિંગ ટુમોરોઝ લર્નિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરની સ્વનિર્ભર શાળાઓના 4000થી વધુ શિક્ષકો, 300થી વધુ સંચાલકો ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ શિક્ષણમાં ક્રાંતિ અને ઉન્નતિ માટે એઆઈના સકારાત્મક ઉપયોગ વિશે તલસ્પર્શી સમજ મેળવી હતી. તમામ શિક્ષકોએ પોતાના શિક્ષણને નવી ટેકનોલોજી સાથે વધુ પ્રભાવશાળી, વિદ્યાર્થીલક્ષી અને સુલભ બનાવીને વિદ્યાર્થીઓને વધુ સક્ષમ અને કાર્યક્ષમ બનાવી શિક્ષણમાં આમૂલ પરિવર્તન તેમજ નવા યુગના શિક્ષણમાં ટેકનોલોજી અને માનવ મૂલ્યો વચ્ચે સંતુલન જળવાઈ રહે એ માટે વિવિધ શાળાના સંચાલકો, શિક્ષકો અને શિક્ષણવિદોએ સામૂહિક પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આધુનિક યુગમાં શિક્ષણ પદ્ધતિમાં ઝડપથી પરિવર્તન આવી રહ્યું છે. કૃત્રિમ બુદ્ધિમત્તા AI દ્વારા શિક્ષણ વધુ અસરકારક, રસપ્રદ અને વિદ્યાર્થી કેન્દ્રિત બની રહ્યું છે. ત્યારે આ જ પરિપ્રેક્ષ્યમાં પાલનપુર જિલ્લાના શ્રી દેવેન્દ્રભાઈ ત્રિવેદી અને ટીમે શિક્ષકોને AI આધારિત શિક્ષણ સાધનો, શૈક્ષણિક એપ્લિકેશન્સ અને નવી પદ્ધતિઓ વિશે પ્રાયોગિક જાણકારી આપી હતી, જેમાં શિક્ષણમાં એઆઈનો ઉપયોગ અને તેનો વ્યાપ, શિક્ષકો માટે નવીન ટેક ટૂલ્સનો પરિચય આપ્યો હતો. AI દ્વારા વ્યક્તિગત અભ્યાસક્રમની રચના ગોઠવાઈ હતી એ માટે ભવિષ્યનું શિક્ષણ કેવું હશે, એની પડકારો, તક વગેરે જેવા વિષયો પર નોંધ પણ રાખવામાં આવી હતી. ત્યારે આ સેમિનારમાં વિવિધ પાસાઓની સમજ અપાઈ હતી.
શાળા સ્વનિર્ભર શાળા સમિતિ દ્વારા 4-5 હજાર શિક્ષકોને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ અને એની બનાવટ.